હું હૃદયપૂર્વક ખુશી વ્યક્ત કરું છું કે સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટીની મનમાનીના કારણે અમારા પાંચ કાર્યકર્તાઓ જેલમાં. કહેવાય છે, દરબાર મેં ઉપર વાલે કે દેર હૈ અંધેર નહીં. આજે ન્યાય મળ્યો છે, થોડો વિલંબ જરૂર થયો. નામદાર હાઈકોર્ટનો આભાર માનીશ. સત્યમેવ જયતે. આજે નામદાર હાઈકોર્ટે જે સામા પક્ષેથી બિન પાયાદાર તથ્ય વગરની દલીલો નહીં સ્વીકારીને એક વ્યાજબી રીતે કોંગ્રેસ પક્ષના પાંચેય અમારા આગેવાનોના જામીન મંજૂર કર્યા છે.
અમારા આદરણીય પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ અને પોતે હાઈકોર્ટના વકીલ તરીકે પણ જેમને સેવાઓ આપી છે એવા સન્માનીય શક્તિસિંહ ગોહિલજી, જે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ઉપર થોડાક દિવસ અગાઉ અડધી રાતે ભારતીય જનતા પાર્ટીની સંસ્થાઓ જે રીતે આવીને તોડફોડ કરી જાય, બિલ્ડિંગને નુકસાન કરે અને જે આતંકનો માહોલ જે ઊભો કર્યો, એની ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના માધ્યમથી પોલીસ કમ્પ્લેન કરવામાં આવી સવારે, અને પછી સાંજના ચાર વાગ્યાના સમયે ભારતીય જનતા પાર્ટીના સંગઠનના લોકો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનો ઘેરાવ કરવા આવવાના છે એવી એ લોકોએ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકીને જાહેરાત કરીને જે દેખાવોને ઘેરાવ કરવા માટેનો જે એમને આખો વિડીયો વાયરલ કર્યો, એની માહિતી જેવી પ્રદેશ કોંગ્રેસ સમિતિને જાણ થઈ, એની કંટ્રોલ રૂમને જાણ કરી. મેં પણ પોલીસ કમિશનર અને જોઈન્ટ પોલીસ કમિશનર અને પોલીસ અધિકારીઓ સાથે મેં પણ એની પણ જાણ કરી અને જે વિડીયો વાયરલ થયો વિડીયો પણ એમને મોકલી આપ્યો. આટલી બધી ઘટનાઓ ઘટ્યા પછી કાયદોની વ્યવસ્થા જાળવવાની અંદર જે રીતે ભારતીય જનતા પાર્ટીના લોકો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ રાજીવ ગાંધી ભવન ઉપર જે રીતે ધસી આવ્યા, આટલો પોલીસનો કાફલો હોવા છતાં કલાક સુધી ધમાસાણ થયું છે. પોલીસ લાઠીચાર્જ નથી કરતી, ટીયર ગેસ નથી છોડતી, ડિટેન નથી કરતી, કોઈ પણ પગલાં નથી લેતી. એ તો હું ધન્યવાદ આપું છું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને શહેર અમદાવાદ શહેર કોંગ્રેસના તમામ આગેવાનો, કાર્યકર્તાઓ, તમામ હોદ્દેદારો એક પોતે પોતાની પાર્ટીની પક્ષની ઓફિસના બચાવ માટે જે ત્યાં શિસ્તબદ્ધ રીતે ત્યાં ઊભા હતા. આજે એની ઉપર જે રીતે પોલીસે ધરપકડો કરી, ખોટી કલમો લગાવી, જે લોકો તોફાન કરવા આવ્યા હતા તોડફોડ કરી, પથ્થરમારો કર્યો, જે લોકોએ હુમલો કર્યો, જે લોકોને ડિટેન કરવા જોઈએ, ગેરકાયદેસર રીતે વગર મંજૂરી આવ્યા હોય, રથયાત્રા જેવો આપણો મહાપર્વ ચાલી રહ્યો હોય, ત્યારે આવી પરિસ્થિતિની અંદર કાયદો અને વ્યવસ્થા જાળવવાની અંદર ક્યાં પક્ષપાત અને સરકારના દબાણના હેઠળ જે રીતે પોલીસ તંત્રે કામ કર્યું છે એનું માનનીય પ્રદેશ પ્રમુખશ્રી જે રીતે વાત કરી છે, આ બાબત ખૂબ ગંભીર છે. જે રીતે કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપર જે કલમો લગાવવામાં આવી છે, જે ધરપકડ કરી દેવામાં આવી છે, જે આજે એમની નામદાર કોર્ટે જામીન મંજૂર કરી છે, હું માનું છું કે ન્યાયતંત્ર ઉપર આ દેશ ટકી રહ્યો છે. અને આ લડાઈ અમારા સન્માનીય પ્રમુખ શ્રી શક્તિસિંહજી ગઈકાલે પણ ગુજરાત હાઈકોર્ટમાં પોતે હાજર રહ્યા હતા. આની અગાઉ પણ જ્યારે સેશન કોર્ટમાં પણ કેસ ચાલુ રહ્યો ત્યારે પણ સતત એ સક્રિય રીતે આ તમામ કાર્યકર્તાઓને જામીન મળે, એમના પરિવારજનો સાથે સંપર્કમાં એક એક કોંગ્રેસના કાર્યકર્તાઓને સતત આપવા માટે સતત સક્રિય રહીને આજ દિન સુધી કોંગ્રેસ કાર્યકર્તાઓની સાથે પહેલી વખત આવું છે કે પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અને આ દેશના રાષ્ટ્રીય પ્રમુખ અને વિપક્ષના નેતા એ અમારા લોકસભાના વિપક્ષના નેતા રાહુલ ગાંધી પણ અહીંયા રાજીવ ગાંધી ભવન આવ્યા અને આ વાતની ગંભીરતા લીધી.